લેબુજી ઘર તો પેલા આ બાજુ તો કીધું હતું, આ ગલીમાં. આ બાજુ તો આવ્યો, પેલા કાકો બેહ્યા, કાકાને પૂછવું પડશે. કાકા, કાકા, લેબુજી ઘર ચો આવ્યું?
લેબુજી ઘર આમાં કઈ, આવો આવો આવો.
કે બાજુ આવ્યું ઘર?
આવો, ગાડી પડી છે ને આપણે લેબુજીની.
અરે, હું તો ચેટલાય હોકતો હોકતો આવ્યો લેબુજી ઘર.
ક્યાંથી આયા તમે?
અમે આશ્રમમાં આયા છીએ.
મને લેવા આવ્યો?
ના, તમે લેવા નહીં આયા.
હા.
એ લેબુજી જમીન કોક ઈયોને આશ્રમમાં દોન પેટી આલવાની હતી, એના માટે આયા હતા.
પણ લેબુજી તો હવે ઘેર નહીં, એ મને ખબર નહીં હો.
તો ઈયોન ઘર છે બાજુ આવ્યું?
આ રહ્યું આપણે ઓન ઘર, આ ગાડી વણી જ પડી યાર.
ઈવાની પર એ ઘેર છે એ રહે તે?
એ તો ખબર નહીં હો આપણે ઘેર જ નહીં, પણ લેબુજી ઘરમાં આવ્યું.
એ બાજુ આવી એમ?
એટલે વચ્ચે જતા રહો તમે તાર.
હા.
કૂતરો કૂતરો કઈ ના પાડો, જોજો ને, લેબુજી પાડેલો છે. આ જો કે આ લેબુરાએ જમીન આલી દીધી હ આશ્રમમાં. મારે કોક કરવું પડશે, આને લેબુ પી જવું પડશે આપણે. તું પીવું ને લેબુ?
હું પીવું.
આપણે લેબુ પી જઈએ આપણે બે જણા અને હંતાઈને જોઈએ.
હા, જોવું પડે.
ઉતારું.
એ લેબુજી તો ઘેર નહીં, લેબુજી તો ઘર બંધ હે. પેલા કાકાને જઈને પાછું પૂછવું પડશે મારે કે લેબુજી ચો ગયા? જમીન લખાઈ આવી અને કાકા.
બોલો.
પેલા લેબુજી તો ઘેર નહીં.
લેબુજી નહીં ઘેર?
ઘેર તારું મારેલું ઈવન તો.
ભાઈના ઘેર જોતા હો તમે.
ચોકણ આવ્યું ભાઈનું ઘર?
ભાઈનું ઘર હોય.
આરી હે?
આ યુવાનું ઘર હોય, એમ ભાઈનું ઘર.
એવું હોય?
હોય, જોતા હો.
હા, તો જવું હું એ બાજુ, હેડો.
હા, વળતા મળજો પાછા.
હા હા, મળીએ. લે, પેલા કાકાએ તો આ બાજુ બતાવ્યું તું શોખ, લેબુજી ભાઈનું ઘર. કેટલા હા શીખર લેબુજી ભાઈ કેટલા રહે? પેલા એમ ગયા એ તો નહીં, વારમાં વારમાં રહે ખું લેબુજી ભાઈ તો. ઓ કાકા, લેબુજી ભાઈ તમે?
કોણ હો તમે?
આ યુવાને પેલી જમીન આશ્રમમાં દોન પેટે લખાઈ હતી ને, તેના સર્વે માટે સાહેબે મોકલ્યો જમીન જોવા માટે.
જમીન જોઈને આયા?
જમીન જોઈ નહીં આયા, હજી જોવા જવાનું સર્વે માટે. એટલે લેબુજી ઘેર જતો પણ લેબુજી તો હાજર નતા.
લેબુજી બહાર ગયા.
એટલે ત્યાં કાકાને બેને પૂછ્યું એટલે કાકાને તમારું ઘર બતાવ્યું કોઈ કોણ હોય એટલે.
એ તો બહાર ગયા, પણ હું હાલ તો.
તમે હો તો એ જમીન સર્વે કરવાની હતી.
તો કરી દો.
તમારું નામ હું?
બેડોજી.
બેડોજી?
ઓહો.
તો એને લેબુજી ને તમે બેડોજી?
ઓહો, અમે બે એક જેવા છીએ.
તમારે જબરો નામ હું ત્યાં ફરફરાદી નો.
અમારા વારસદારમાં ફળફરાદી જ આવે બધી.
એવું હોય એમ? તો એ જમીન જોવા જવું તો આપણે સર્વે માટે.
તો જોઈએ આવો.
તો તમારે આવવું પડશે કે અમે ચો જોઈએ જમીન?
મારે આવવું પડશે.
બતાવવા આવવું પડશે તમારા હંગાથી.
હાર હેડો, તમે પોકો, હું આવું.
સારું હેડો, આવો. પેલા આગળ ઊભો હું, બાઈક તો પડ્યું મારું આગળ.
હા, અમારા ભાઈએ તો ધર્મના કોમમાં સારું કામ કર્યું. અનાથ આશ્રમમાં તો જમીન આલવી જો. સારું હેડ તાર હું જમીન બતાવી આવું ને સર્વે નંબર બધું હાલતા આવું ભાઈને.
હોય જમીન.
બસ આઈ જાય. પેલો બાવાડી રહ્યો ને એ નાકામ ગાડે વાટે ને એ બાઈક ઊભું કરો, પછી એથી હેડીને જવાનું અંદર.
લેબુજી હો તો સારી યાર થઈ આવે.
લેબુજી આમ નહીં, હું ઈવાનો ભાઈ જ છું કે.
એવું હોય?
હવ. બસ આટલા ઊભું કરો ઓય.
એટલે ઊભું કરવું પડશે.
હવ, અને અંદર જાય એવો જ જવા દો.
અંદર તો હતું છે ખાડા હન બધા.
આ તો બસ તાન આટલી હેડતા હેડો.
બધી સીધું જવાનું?
સીધું સીધું આપડે પેલો વલ્લો રહ્યો ને એ બાજુ.
અરે એ જમીન હે એમ?
ઓહો, આ બધી જમીન આ તમારા આશ્રમમાં આલી ને.
હા હા.
એ હારી હે.
સારી જ છે એમ?
ઓહો.
જમીન તો સારી હવે વ્યવસ્થિત છે.
આમાં આગળ પાછળ કોઈ હ નહીં એટલે કીધું આશ્રમમાં આલ લે, દોન કરી દઈએ જમીન.
લોન કરેલું કોઈ અવર જવાનું નહીં.
એટલે અમાર ભાઈ કોઈ દોનમાં હાલ દે, હું હાલ દો તને હેડો.
લોન કરેલું કોઈ અવર જવાનું નહીં.
જોવું પડશે. આ લેબુજી નહીં પણ લેબુજીના ભાઈને બોલાયો હ એટલે જોવું પડશે. આ જમીનનો કોઈક ડખો જ લાગે હ. એટલે મારે હોભરવું પડશે, હોભરવું તો પડશે. હા, આટલો હંતાવા દે, આટલો હંતાવા દે મને.
આ બધી જમીન આ આખો ઓટરો અમાર 5 વીઘોનો હ.
આ બધી હે એમ?
આ બધી આશ્રમમાં આલી દીધી હ.
હા હા.
એટલે અમે તમારામાં જે બનાવવું હોય એ બનાવો.
ઓમો આ બધી જમીન હે ને?
હો.
આ છેડે આ છેડે ઊંધી.
હા, જેવડું તમારા આશ્રમ બનાવો ને એ બધું આમાં બની જાય.
હા, તો તમે આમાં જાઓ, હું તમારી જમીન અંગાત ફોટો પાડ લઉં. એટલે મારે તો સાહેબને આગળ બતાવવાનું હોય.
હાર, વાંધો નહીં.
સાઈડ ઉપર જઈને આવ્યો હું, પ્રૂફ આલવું પડશે કે સાહેબને અમારે જઈને?
હા, પાડી લો, વાંધો નહીં.
હા.
મને તો જમીન આલી દીધી હલ્યા, પણ ગમે તે થાય જમીન તો હું નહીં જ જવા દઉં. ગમે તે ષડયંત્ર રચી દેવું પડે રચી દેવું, પણ હું જમીન તો નહીં જ જવા દઉં. જમીન મારી છે, થોડી નહીં હે જમીન. એટલે મારે જમીન તો લીધા વગર રહેવાનું તો નહીં. લેબુજી હોય કે લેબુજીના ભાઈ હોય, ગમે તે હોય, પણ જમીન તો આપણે લેવાની લેવાની લેવાની. આ ગગાજીની જમીન ના લી અને આશ્રમવાળાને જમીન આલી દીધી, કોક કારણ લાગે. 10 વર્ષથી આ ગગો જમીન માગતો હતો. કેટલા વર્ષથી? 10 વર્ષથી. અને મને જમીન ના આલી અને ખાલી ખોટી આશ્રમમાં આલી. આ ગગો પૈસા નતો આલતો એને. પણ જો ગમે તે થાય, આ જમીન તો ગગો લીધા વગર મેલા નહીં, મેલા નહીં અને નહીં મેલો. આ ગગો છે એટલે જમીન તો લીધા વગર રહેવાનું.
પણ લેબુજીને ખબર નહીં કે મારું નામ છે ગગો. પણ લેબુજીને ખબર નહીં કે કોઈનો નહીં થાય આ ગગો, કોઈનો હગો. જમીન તો લેવાની લેવાની.
જો તમે આ બાજુ આવજો, હું તમારા ફોટા પાડ લો જમીન અંગત.
આ પાડી લો હેડો તાન, પછી મારે કોમ હ ઘેર તે જવું પડશે.
હા, આ બદલે આટલા ઉભા રહો એટલે જમીને આવી જાય ને બે કોમ થઈ જાય.
ઓય ઓય ઉભો રહો ને.
આટલા ઉભા રહો. હા, એટલા ઉભા રહો.
સારું, પાડી લો.
આ બાજુ આવી જાઓ, થોડો અંધારો આવો.
એવું?
ફોટા તો બી પાડ લીધા હે.
હમ હમ
હવે આ ફોટા તો સાહેબને જઈને બતાવે, જમીન બતાવે કે હું સર્વે કરીને આવ્યો હું, બધું જોઈને આવ્યો, જમીન બધી ઓકે હ.
હા, જમીન તો ઓકે જ છે અમારે.
હા, લેડો તાર હું નેકરું હવે.
હાર હેડો, મારે ઘેર કોમ હ, ના હોય તો મને પેણે ઉતારતા જો.
હા હા, લેડો ઉતારતો જોઈ કરી થઈને જવાનું.
હારું હારું હેડો તો.
મારે પાવાનો મજૂર કરવો હો ને પેલા ડેરો ને બેરો ભેગા થયા હોય તો ચોક જ મરશી. લા ગોમમાં હું જઉં, ચોક ભેગા થાય તો ગોમમાં જવા દે ને, ઈ ચોક મળે તો પીવા બીવા ગયા હોય વળી તો ભેગા થઈ જાય. એટલે મારે પેલા મજૂર રાતે પાવા મોકલવો હો ને મજૂર મળતો નહીં. અલ્યા બેરા, ડેરો ને બે ચો જ્યાં?
બોલો બોલો. આ ગોમમાં ફર્યા.
અલ્યા ભાઈ, મારા રાતે પોણી વાર અને મજૂર જોવું, તમે જાઓ પાવા?
જઈશું ત્યાં રાતી.
હા, હું મજૂરી લેહો?
હા તો જઈએ. કેટલું હ?
વીઘો છે ભાઈ.
500 રૂપિયા લે આવી વીઘવાના.
એટલે સમજીને કહો કે યાર.
અત્યારે ઠંડી બંડી પડે એટલે ઠંડી બહુ પડે.
540 ઠંડીના.
હા તો એમ કરો, અડધી મજૂરી આલ દઉં,
હા, અડધી આલવી પડશે અમે અમારા.
2 રૂપિયા આલ દઉં, ચાલશે ને?
હા, 200 રૂપિયા હાલો, કાલ આલજો બીજા પૈરી એટલે.
હા હા, રાતે તમે જાઓ તાર.
લઈ લે મજૂરી પૈ ડેરા,
લે ભાઈ 2 રૂપિયા, રાતે 10 વાગે.
લઈ લે. હા હો. અને કેટલા વાગે આવે લાઈટ? 10 વાગે ને? હા હા હો.
હા હો, એ આવજો.
એ હા હા. અમૃતલાલે તો આવા ઠંડીના પાવા મોકલ્યા હે.
એ તો આપડે ચો પાવું હોય, પાણી તો છૂટું જાય ને એમનું.
તું જાય વાત સાચી છે, પણ ઠરી તો જયું આપડે હો.
આવી ઠંડી એ બહુ પડે.
તો કોમ કરશું, વાળી હુઈ જયું, અમે પીન હુઈ જવાનું આપડે.
હા હવ
શું કરવું ને પછી વચ્ચે પડીએ.
હવ તું નહીં જાય આપડે. પણ વચ્ચે પડીએ હેડ તે પેલો ચોક આગળ જઈને બેહીએ. એક એક થેલી લાવ્યો તું પાહો,
ઓ ઠેલી લાયા ને કે પીએ ના કા ઠંડી ના.
જે નકર ઠંડી ને આપડે જતા રહ્યા.
આ જોઈજો વાય રે, અમૃતલાલ ઘેર પડ્યા રે ને આપડે હોય ચોક ઠંડી ના પડી જાય, ચોક ઠરી જાય.
જોજે હોય ને તો કોઈ હોય ના ને કોઈ ખાઈ જાય.
આ ઠંડી કેવી હે, ચોક નહીં ભાઈ ભાઈ આવી જાય તો ડોબુ વાળા જે તું હુઈ ગયો ને હું ડોબુ વાળા તો હું પડું કે
ભાઈ આવી જાય તો પાવ તું ઈ રહી જાય.
આપડે પીધા આગળ ચાલે ને, એક એક લાય આખી રાત કાઢવાની હે.
બીજી રાતે જોશી હો ભાઈ.
બતાલ
હા, તું એ યાર અત્યારે પીધું નહીં તોય ચડી ગયું કો.
હા, હજી તો પીધો નહીં.
બેરિયા, મન લાગતું નહીં તું પૈ એકું.
આ ઠંડી કેવી હા, અમૃતલાલે આવા ટાઈમે જ પા મોકલ્યા આપણને.
આ નેરનું પાણી આવે એટલે આ પથરા બેસજે હવે, પથરા બેસ.
ઓય ચોક બેહ્યા વલ્લા. હા, બે એક એક પીવા માંડો હાલ તો પાણી તો વળે.
પેટી એ લાયા નહીં ને કે તાપ કરવા.
ખાવાનું કોઈ લા નહીં તે થેલી લઈને હેડ્યા ઘેરથી. થેલી લાવ પીએ, ઠંડીનું પીવું પડે ને આપણે તો મરી જઈએ પા. ડેરા હું જોતા પાણી આવ્યું નહીં.
હવે બેરા તું જોતા હશે તમ પાણી આવ્યું ના આવ્યું?
પણ નેરમાં પાણી બોલો હતો. બે હું આવું, બે હું આવું.
હું આવી આવું.
પાણી આવ્યું કે નહીં આવ્યું જોતા તો પડશે. શાંતિથી બે એમ પીવો હા, અને આખી રાત છૂટું મેલ દેવું હો. પીએ જતું અમૃતલાલ ને સવારે કમ્પ્લીટ કરીને આલું. દેખાય તો બંબુ આવી તો જી લાગે હો જતું. હા, કમ્પ્લીટ હેડી હો જતું, બરાબર હેડી. લે તને બે કરીને આવ્યો અમુક તો હવાર સુધી તકવા જ જવું નહીં. આખી રાતની 500 મજૂરી કમ્પ્લીટ લઈ લેવી હે. જઈને આવ્યો, કમ્પ્લીટ થઈ ગયું બધું. બામુ બામુ વાળીને જ આવ્યો કમ્પ્લીટ. હવે હવારે જોવા જવું હોય, અત્યારે શાંતિથી બેસી રહેવું, આખી રાત હુઈ રહેવું પીન. ડેરો શિખર અમાર શું કરે હમ ડેરા? પાણી તો ખેતરમાં આવી ગયું, કમ્પ્લીટ કરી મેલ્યું, બધું કમ્પ્લીટ.
કમ્પ્લીટ આવી ગયું? દોમું બોમું વારીને આવ્યો?
આમાં આખી રાત આપણે કોઈ હુઈ રહેવાનું હોય.
બસ તન હોય બેસ. હવે બેસ, પોની તો જાય જીમ જવું હોય છે એમ.
અને અમૃતલાલ સવારે આપણે હું જોઈ ચેક બેક કરી અને જયું ઘેર. પછી પૈસા પૈસા લઈને પછી આપણી રીતે હેડસ્યું.
હવ અત્યારે તો જાય છે તમ પોની જીમ જવું હોય એમ જાય. અત્યારે આપડે પીવાનું કરો, ઊંઘવાનું કરો.
પાણી તો ભરી ગયું. હવ પીવાનું કરો આપણે પીએ.
હવ લાયો, થેલી લાયો હું.
શાંતિથી પીન ઊંઘે તારે.
હવ પોની તો જીમ જવું હોય છે એમ જાય.
નવ
મજૂરી તો આલ દીધી ને અડધી.
આધી તો આલીએ તાને તો લાય એને ચોઈ લાવો.
મને ખબર નહીં કે યાર તું ગામમાં એ મજૂરી લાવે એટલે.
તમારા પાસે અત્યારે હાલ એક એક પીવો. શાંતિ પીવા દે તું હાલમાં.
નો પી.
અલે પીવા દે કે હું તૈયાર નહીં થઈ જાઉં. મને પીવા દે, પોની વાર શિયો આપડે. અલે બેરિયા, મને પીવા દે, હું તૈયાર નહીં થઈ જાઉં.
પીકર હું તો રોક્યો તમ પી.
તું યાર અડટ કરું.
ના, તું મને પીવા નહીં દે, તું અડે નહીં. જો ના, તું મને અડે, મને પીવા દે.
હું નહીં અડ્યો તન.
જો પાવ અડ્યો ડેરા અડટ કરે નહીં, શાંતિ પીવા દે.
અલે બેરિયા, હું નહીં અડતો. લે આ જો, આ હાથ તો કનું મારા.
પીવા મને પીવા દે.
જો તું મને અડું ને પાછો તું કોઈ હું અડું. તું અડટ કરે નહીં, મને પીવા દે શાંતિ સર મને.
તું અડી મને, હું અડતો જ નહીં તને, તું મને અડટ કરી.
હું નહીં અડ્યો. તું મને વાય અડટ કરું.
પીવા દે શાંતિ, જો પીવા દે મને. જો
જો પાવ મને અડ્યો, તું હમું આવતું રે, જે હમું આવતું રે. અડટ કરું યાર.
લે લે, અડતો હોય તો હું હોમાં બે લે લે બસ.
હરખો બે જા, હમું પાવ હોય અડે.
હા લે લે બસ, અમે પીએ ને શાંતિથી.
હરખો બે જા. બસ એ હમું બે રે.
હા પીએ. ડેરા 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 ડેરા
હું તું લે, હું તું લે. જો હું કહેતો તો ને આરે તૈયાર થઈ જાય.
ડેરા પાપા પાછળ પાછળ ડેરા
હું કશું નહીં લે.
પાછળ ભૂત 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 આવ્યું.
તો અલે, તો અલે લે, પાવર લઈને દોડ.
પાવડો નહીં લેવો. ડેરા દોડ, ડેરા દોડજે,
દોડ. અલે અલે,
ડેરા દોડજે, તું આય, ભૂત ખાઈ જાય.
લે ફૂટી ગઈ લે. લે
હા ડેરા દોડજે.
દોડ.
અરે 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 ભૂતે પકડો, ડેરા ઉભો રહેજે. અરે મને ખાઈ જાય ભૂત. અરે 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 આ તો ધોતું ભરાઈ રહ્યું. અરે પાવડો, અરે ડેરા ડેરા ઉભો રહેજે. અરે ડેરો જતો રહ્યો લાગે, ભૂત મને ખાઈ જાય.
લે બેરો આવ્યો નહીં, ભૂત ભૂત ખાઈ ગયું ખુ. બીક લાગે મને એકલા તો. બેરા લે, બેરો બોલતોય નહીં, ભૂત ભૂત ખાઈ ગયું કુ લે. રામ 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 રામ.
જતો રહ્યો. આ ભૂત મને મહી નાખશે. અરે ડેરા યાર, મેલીને આવતી રહે પેલું ભૂત.
અલે અલે ડેરિયા, તું આવ્યો?
હા, પેલું ભૂત મને ખાઈ જોત.
અલે અલે, મને પકડ્યો તો ભૂઈએ પડે તો.
આ રીતના મેલીને ના આવતું રહેવાય. હા, આવી રીતના પાવા બાવા ના આવે રાતી હો.
આ જુદે ગાડેરો ગાડેરો થઈ ગયો.
હા, રાતી પાવા કોઈનું અવાય ના તારે. આ પેલું ભૂત છે ના અમૃતલાલ.
આ ચેલ પેલા ડાયાલાલ નું હતું, ચેલાલ નું હતું?
હા, હું પહોંચ્યો નહીં.
અમરતલાલ
અમુક વયા દાડા હોય ના આવે હો. ખતરનાક ભૂત હતું.
ના બાનો.
હું તો જોઈ ગયો ને તે માર આમ લુવાટો ઉભો થઈ ગયો. જબ્બર ભૂત હતું.
હું એ ચીરી જોઈ તો.
હા, સારું થયું આવતા જ. હું તો રોમ રોમ કરીને દોડ્યો તાના આટલા આવ્યું તાન.
હું એ હોય બેન રામ રામ જ કરતો હતો.
હા, મરી જો તું. સારું થયું. રાજ્ય ઘેર જો આપણે રાજ્ય ચોય પાવું નહીં.
લેજે, આવું પાવા ના હોય,
રાજ્ય પાવડો હાલ જાય હવારે.
આવું પાવા બાવા ના હોય.
રાતે તો પાવા મોકલ્યા હતા પેલા ડેરાને બેરાને, તે પાણી તો બધું ઠેઠ ઓઘામ ગયું અને પાયું નથી. અને કોઈ ભૂત હતું તે બિહોણા તે આવતા રહ્યા કચ્ચે પીને હુઈ. પેલા નથુજીને ફોન કરવા દે મને તો કદાચ નથુજી. હલો, હા નથુજી.
બોલો. હા,
અરે યાર, મારા પાવાનું હોય રાતે પોણી વાળા પેલા મોકલ્યા હતા તે કોઈ પાયું નહીં, પાણી બધું ઓઘામ ગયું.
વો પેલા ડેરો બેરો પા જયારે સમાચાર મળે, તમારો છોકરો કહેતો રાતે પાણી બધું ઓઘામ કાઢ્યું અને બીવાઈને આવતા રહે.
ઓહો ઓહો, એને આવતા રહ્યા ખુશી ઘેર.
આજે તે ચોકડી આવો, આપડે ભેગા થઈએ.
હા તો હું ચોકડી આવું, તમે ચોકડી આવો.
એ હા.
એ પેલા નથુજીને બોલાયા હતા તે ચોકડી પર મને તો જવા દે ને, ભેગા થાય તો કેટલા રહ્યા છે કે દેખાતા નહીં તે. હા, હોમાં દેખાય જ છે નથુજી.
હો અમૃતલાલ,
ઓ નથુજી, કયો આપણે પેલો કાલ પાવા મોકલ્યા હતા તે કોઈ પાયું નહીં, પોણી બધું ચોકડીઓમાં કાઢ્યું હોય.
અરે તમારો છોકરો ભેગો થયો તો સવારે, એટલે મને કહેતો હતો કે રાતે પેલા દારૂડિયા પાવા જાય ને, પાવા જતા બે જણ તે બધું વેઠવાળીને આવ્યો, ઓઘામ પાણી કાઢ્યું ને કોક કે બીવાણા કે ભૂતાય ભૂતાય પી કોક હુઈ ગયા છે, ભૂત ભૂત નહીં આવે તો ગોધરું પાડી જાય છે.
હા, ઓવા ઓવા, એવું જ લાગે. સાચી વાત છે. ચોક પીન હુઈ ગયેલા ને પોણી જતું રહ્યું ને હવે એમ કોઈ ભૂત આવે, ભૂત આવે તો આ તો છોકરા રાતી
કશું ના આવે, પીન હુઈ જાય છે, એકબીજાનું મોઢું પાડી જાય છે તોય બીવાણા છે. તો અરે વાંધો નહીં,
બિયાણા છે એવું જ લાગે. રાતે જાહો તમે?
આજે રાતે હું જવો 10 વાગે વાળે તો વાંધો નહીં ને.
હા હા, વાંધો નહીં, 10 વાગે પાવર આવો.
આજે હું ખાઈ ભાઈ 9:30 10 વાગે જવો એ તમે પોકો. એ તો કે વલ્લો વલ્લો કોક કરતા મારા વલ્લા તપાસ કરી હું વધરો શું આ તો બોનું કાઢીને 200 રૂપિયા પી જાય ને તો ખુઈ ગયા હોય પાણી ચાલુ મેલીને તમારે.
હા હા, ઓવો વલ્લા વલ્લા, ઓવો ઓવો, હા હા, પી ગયા હું હુઈ ગયા, શું કર્યું મારે છે? મારે તો 200 રૂપિયા લઈ ગયા, લઈ ગયા હું મુવા તને હેડો.
હવે વાંધો નહીં, રાતે તને 10 વાગે હું જતો રહો બરાબર.
હા હા, પાવડો, હા હા, પાવડો લઈને જજો.
પાવડો પાવડો બહાર મૂકજે, લેતો જજો. હો હા મેળો.
હા હા હા, એ જી આવજો તમે અમારે.
હા એ હા.
ઠંડી જબર. આ અમૃતલાલે મને પાવા મોકલ્યો. પેલા કાલ દારૂડિયા પાવા જતા હતા, એ કહેતા હતા કે પેલા વલ્લભ બીવાના, મને વલ્લભ થઈને જ જવા દે. આ જમાનામાં ભૂત ભૂત કશું હોય ના, એ થઈને જ જવા દે, જોવા દે હું હોય ખબર પડે. પેલા વલ્લભ જવા દે, એ બધું ચેક કરું હું હોય ને હું નતું ખબર પડે. આ દારૂડિયા એમને બીવાઈને આવતા રહ્યા. આપણા અમૃતલાલે 250 રૂપિયા પહેલા આલ્યા તે પીન હુઈ જાય છે ને આ નાટક કરતા લાગે, બકાવતા લાગી હોય. મને જવા દે ના જોવું હું હોય. પેલા ખેતરમાં જતા દે. પાણી તો એ વાળી તું, પણ બાજુલા ખેતરમાં બધું ગાડીઓ ચાલુ મેલીને આવતા રહેલા મારા બેટા. ખેતરમાં પેલા જોઈ આવું અને બધું કમ્પ્લીટ દોમો કરતા આવું, પછી હોય આવીને જોઉં હું વર્ત. આ પાણી કમ્પ્લીટ કરતા આવજે. એ તો બધું કમ્પ્લીટ શરત કરીને આવ્યો. હવે જવા દે ને વલ્લા વલ્લા નેચર જ જઈને બેહું હોય, જોવા દે ને હું સહે. આ દારૂડિયા હું બીવાણા છે. વલ્લા પર તો કોઈ નહીં, આ તો બધું આ દાડો પાણી નેણો પાણી બીવાણા જ નહીં. આ ઓદરું બોદરું હોય ના તો બીવાણા હોય. હવે બે હા દે જોવા દે તું ભૂત આવે તો પાણી તો હેડી જાય. હું જઉં થોડી વાર રહી જોવા માટે. વલ્લાય થાપ મેલે કો કોઈ પડી ગયું માથામાં હોય નહીં. પાસે નાખો દે. તું ઓદરો બોદરો નહીં નું અલ્યા ભડકાવા લાગો મને દારૂડિયાની વાત સાંભળીને આવું અલ્યા અડધી રાતે સસલું ચોથી આવ્યું. હા, શેકરાન જે તા દોત્યો કરા તો. હા, એટલે પગ તો અવળા આવી લે, આ તો ભૂત હલે. બાવો અમે તો લઈ જાય લે નાહો. કોઈનું પાવું નહીં, બે દાડા ઘેર જઈને ખાવું નહીં. જોવા દેજે, આટલે કોઈ દેખાય?
એટલે તો કોઈ નહીં દેખાતું, પણ હતું તો ભૂત. અવળા પગ હતા અને એના અવળા પગ જોઈને હું અવળા પગ ભૂઈ પડે એનું. હવે જવા દે ઘેર. અમરલાલને કહી દઉં કે 500 મજૂરીના ઉપર હો વધના આલું, 600 લઈ લો, પણ મારે કદી પાવા નહીં દઉં. હેડો ઘેર, પાવડો બાવડો લઈ જાય સવારે આવીને.
કદી પાવા તો જો નહીં, પણ આજે જવું ચમકા પેલા બે દારૂડિયા બીવાણા, નથુ કાકા બીવાણા, એટલે આજ મારે જવું પડશે કે ભૂત હા, એટલે બહાર બહાર જોવા પડશે નક ભળાઈ રોય. દારૂડિયાનું તો મન તો નહીં, પણ પેલા નથુ કાકાનું તો મને લોચા લાગે હે. તેરાય ને ખોટું ના બોલે કદી. આજ તો ગમે તે થાય ફેસલો લાવી જ દે એવો હ. ભૂત હોય કે પછી ગમે તે હોય, આજ મિલવાનો થતો જ નહીં. આજ ગમે તે થાય ન પાળવો જ છે. વળવું હોય તો વળશે, પણ આજ તો આખી રાત હોય જ બેહી રહેવું, સાબિત કરી જ દેવું ભૂત હક નહીં. બધા બીવો રોજ આ રોજ કાલ ઉઠીને હું કે આ બીવાણો ના બીવાણો નથુ કાકો મોડા પડી જાય યાર. ચાલતું હશે. આજ તો હોય જ બેહી રહું. નેનપણથી હોય અંગાત આવ્યો હું, મારા બાપા અંગાત હોય જમીન કદી હું બીવાણો નહીં ને એ ચેવી રીત બીવાણા હશી. આજ ગમે તે થાય સાબિત કરવું જ છે મારે. ભૂત ભૂતમાં હું માનતો જ નહીં. જોઈ લઉં આજે તો હોય જ બેહી રહું આખી રાત. હા તો હોય જ બેહી રહું. શું કરે એ ભૂત કેવું આ વાત તો જોઉં. પાવળો મેલું બોડામ લોબુ કરી નાખું. આજ જો ને તું બેહી રહું આખી રાત હોય. 12:30 થઈ ગયા હે, હજી સુધી ભૂત દેખવાનું નહીં. કશો વાંધો નહીં, કાલ બપોરના 12 વાગે ને ત્યાં સુધી બેહી રહેવું. જોવું આજ તો આવક નહીં, બેહી જ રહેવું હોય. અને જો હમું તો આવી ગયો ને તો મેલવું નહીં આજે, ગમે તે થાય હોય જ બેહી રહેવું. હ આ રોજ બીવાણો યાર, રોજ રોજ ના ધ્વજ્યા લે કો કડી તો હ. હાલ વિચારીને ઊભું નહીં થવું મારે. હજી જો બીજી વખત આવે ને પછી ઊભું થવું, બેહી જ રહેવું. હાલ ફરીથી આવે ને એટલે જ બેહી જ રહેવું. પ્લાન નક્કી જ કરીને રાખ્યો, મનમાં વિચારેલું. હા, હવે જોયું પડસાય એમ જોઈ ગયો હું. પડસાયો તો હું જોઈ ગયો હું. મારા કાકો કહેતા કે પડસાયો તો કદી ભૂતનો હોય ના. જોવા દેજે પગલો બગલો છે પડ્યો. હા હા, પગલો શું કમ્પ્લીટ કોક માણસ જ લાગે. મોનો કે ના મોનો તમે, એનું રહસ્ય ઉકેલવું પડશે મારે, ગમે તે થાય જોવું પડશે. ત્યારે બાજુ મારે પેલા ઉપર જોવા દે, ઉપર ચોક ચડી ગયો હોય તો દેખાય ના. ત્યારે બાદ જોવું. હા, જોવા દે.
એ, ઉભો રે. કોણ હે લે તું? કોણ હે? કોણ હે તું? બોલ, નક પાવડો મેલું. કોણ હે? બોલ. વે ભૂત, બોલ. કોણ હે? નક મેલું પાવડો મેલ, બોલ. બોલો, કોણ હે લે? કોણ હે લે તું? બોલ, બોલ, પાવડો મેલું. ઉભો રે ગયા. કોણ હે? લે ગગાજી, તમે?
હું શું યાર,
અલે યાર, હું કર્યું યાર તમે યાર?
આ બધું જમીન લેવા કર્યું છે.
પણ આવું કરવાનું યાર? બીવરાવાનું પેલા નથુ કાકો મોડા થઈ ગયા યાર. આવું આવું કે બીવરાવા ના હોય.
હવે તમે કોઈ કહેતા ના.
પણ યાર, આવું તમારે ના કરાય, કરાતું હશે?
હવે હું તો પેલા વાત કરી દઉં બધી. હવે તમે કશું કોઈને કહેતા ના.
હું વાત કરી લે હો.
એ તો હું વાત કરી દઉં હોય.
પણ હું પેલા કયો હોય
આ જમીન બાબતે ડખો છે બધો.
જમીન બાબતે? હ, પણ યાર તમારે આવું બીવરાવાય ના કોઈને.
ઓવ,
હવે કોઈ કોઈને બીવરાવતા ના, આવું કરતા ના, નક હું બધા ગોમમાં કહી દઉં.
તમે કોઈ કહેતા ના પાછા ગમો, એ તો હું બધું કરી દઉં હોય.
હારું લેવા, કોઈને કહેતા ના, પણ આવી રીતના કોઈને બીવરાવતા ના.
હા હા, તું
હું અમરતલાલ નો છોકરો હું.
હા તો અમૃતલાલને તો બધી હું વાત કરી દઉં હવારે, બરોબર?
વાત કરી દેજો હવે ને, હવે કોઈને બીવરાવતા ના. પેલા કહું ના, માસ્ક ના માસ્ક યાર ચોઈ લાયા હતા, આવું બીવરાવાય પેલો?
હા, એ તો હું એ તો અમૃતલાલને હું કહી દઉં.
આ બધું નહીં દ્યો.
એ તો બધું અમૃતલાલને એ તો બધું હવારે હું બધું કહી દઉં.
હવારે કહી દેજો યુવાન બધી વાત.
હા હા હા, એ તો આ બધું જમીનમાં ડખો છે તમારે તો, તમે તો આમાં બધું કરવું પડે છે.
હારું હેડો દા. હા તો વાત કરી દેજો હવે, નકર પટી ગયું.
હા હા
અલ્યા પેલા ગગાજીને ફોન કર્યો, પેલા છોકરાએ મારે તો વાત કરી સાચી ખોટી બોલા દે ફોન કરીને. હેલો ગગોજી બોલ્યા?
હા, બોલો. વાહ,
અરે ભાઈ હું હોટલ બેઠો, આવો ને હોટલ તમારે કોમ હતો થોડું.
હા, આવું હેડો.
હા લાવો.
હા હા, આવું.
એ ગગાજી આવો.
હા હા,
મારા છોકરાએ પેલી વાત કરી સાચી વાત ભૂતની, તે પેલા બે બેરાને ડેરાને પાવા મોકલ્યા દે, કોઈ ભૂત હોય એમ કરીને પાવા ના રહ્યા ને પાણી બગાડ્યું.
હા હા, સાચી વાત. હા હા,
નથુજી મોકલ્યા દે, એ મોદા પડ્યા તે એ પાયા વગર પાછા આવ્યા. તો આવું ચમ કરવું પડ્યું તમારે?
જમીન લેવા કર્યું ને કોમ તો કશું ના કરો.
મારો છોકરો કહેતો કે નથુજી મોદા પડ્યા તો મારા ઈવન ખબર લેવા જો, પણ તમારી વાત હોપડી એટલું હોય આવ્યો.
જમીન લેવા કઈ ના કોમ તો શું લેવા કરવું પડે?
અલ્યા પણ આવું કરાય?
હવે તઈ કોઈ કહેતા ના હતો, હું જ કરી તું.
હા
હવે તઈ કોઈ કહેતા ના એમ કહું.
અરે પણ આવું ના કરતા હો.
હા હા, હવે કોઈ કહેતા ના, નકર મારી આબરૂ શું રહે ગમો. હવે ભૂલ થઈ ગઈ, કોઈ કહેતા ના.
હાર હાર.
આવું કીધું બરોબર? હો.
વા મારું મેહોણા, વાજી જેટુ.